જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ. હું છું અમિત માણાદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. મિત્રો, આ વિડીયો ફક્ત વ્યૂ લેવા માટે છે, સમજાઈ ગયું? આ વિડીયો ફક્ત વ્યૂ લેવા માટે છે. માહિતી તો આપણે આપેલી જ છે. આ તો અમુક એવા છે એમ કહે છે કે હાલતા ચાલતા વિડીયો બનાવી નાખે છે, કાંઈ ટોપિક હોય નહીં, તો બનાવી નાખો વ્યૂ લેવા માટે, એમાં શું છે? એટલે આ વિડીયો ફક્ત વ્યૂ લેવા માટે જ બનાવ્યો છે. જાણે ચૂંટણીમાં કેમ વિરોધ પક્ષ હોય એના માટે, કારણ કે વિરોધ પક્ષ હોય એ ઠેકડા મારતા હોય, કાંઈ થયું તો છે નહીં આજ સુધી એનાથી. એટલે એમ થયું લેને થોડુંક હરગે છે તેમાં ઘી ઉમેરી દે તો થોડુંક અગ્નિ વધારે થાય તો પ્રકાશ સારો પડે. ચાલો, આ ટોપિક તો એના માટે થઈ ગયો. હવે મિત્રો, આપણે ખેડૂત ભાઈઓ માટે છે કે જે આપણે અગાઉ માહિતી આપી હતી વરસાદની. હમણાં બે દિવસ પહેલાં પણ બપોરે જમવા ગયા હતા જાગનાથ મહાદેવ મંદિરે, તો વોટ્સઅપ ગ્રુપના મિત્રો કહેતા હતા તો બનાવી નાખ્યો વિડીયો. હજી વળી અમુક અમુક કોમેન્ટ આવશે કે લાંબો વિડીયો થઈ જાય છે. વ્યૂ લેવા માટે જ છે ભાઈ, ચોખ્ખી જ વાત છે. આ વિડીયો ફક્ત વ્યૂ લેવા માટે જ બનાવ્યો છે અને વિરોધીને થોડીક મજા આવશે, એને આ વિડીયો પછી થોડુંક ટોપિક મળશે એટલે વળી એક વિડીયો બનાવશે તો એને બે પૈસા મળશે. યુટ્યુબમાં કમાણી જ છે, ભૂકા બોલાવી દે ભૂકા, અબજો રૂપિયાની કમાણી છે યુટ્યુબમાં. એ તો ભાઈ જેને ખબર હોય એને ખબર હોય. બનાવો બનાવો યુટ્યુબ ચેનલ બનાવો તમે બધા. ફેસબુકમાં પણ કમાણી છે, ફેસબુક પેજમાં પણ કમાણી છે. એટલે કોપી પેસ્ટનો જમાનો છે. તમારા સાથે તમારી પાસે જે ટોપિક હોય એનું કોપી પેસ્ટ કરી થોડુંક ચેન્જ કરીને દાબી દેવાનું. આપણે હમણાં બે દિવસ પહેલાંની વાત છે, રસિકભાઈ તાડા જે આપણા ખાસ અંગત મિત્ર છે, એને ફેસબુકમાં મૂક્યું હતું એના પેજ ઉપર. તો મિત્રો કહેતા હતા આ ભાઈ ને આગાહી છે, આમ છે તેમ છે, તો કે કોપી પેસ્ટ છે એ અમિતભાઈ તમારું. એટલે વોટ્સઅપમાં વાત થતી હતી, એટલે નંબર તો સેવ નહોતા. પછી એના નંબર ગોત્યા અને વાત કરી. મેં કીધું તમે આ છો? તો કે હા હું એ છું. એ કે અમિતભાઈ કે યાદ હોય તો વર્ષ બે વર્ષ પહેલાં એ કે આપણે રાતે બે બે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા લગીને તમે મને શીખવ્યું હતું, ઘણા દિવસ શીખવ્યું હતું, તો હું ઘણું બધું શીખી ગયો છું. એ રસિકભાઈ તાળા બરોબર, એ અત્યારે ધૂમ મચાવે છે, સારામાં સારી આગાહી આપે છે મોડલના અભ્યાસ મુજબ. વંદન છે એવા મિત્રોને જે શીખ્યા અને ખેડૂત ભાઈઓને માહિતી આપે છે. અને બીજા એવા અમુક અમુક મિત્રો છે એ કંઈ શીખ્યા જ નથી અને યુટ્યુબમાં ધૂમ મચાવે છે અને પાછા વિરોધ પણ કરે છે આપણો કે પેટ ગ્રુપ હકાવે છે. હકાવીએ છીએ, થાકી ગયા એટલે પેટ ગ્રુપ ચાલુ કર્યું. તમારા જેવાથી થાકી ગયા, ઘડીએ ઘડીએ પૂછા પૂછ પૂછા પૂછ કરતા પર્સનલમાં. એટલે હવે આ જે માહિતી છે થોડીક વાર પછી હમણાં વાત કરીએ. ગ્રાહક આવ્યા છે.
હા, તો આપણે ક્યાં હતા મિત્રો? ગ્રાહક આવ્યા હતા એટલે વિડીયો બંધ કર્યો. હવે આપણે ક્યાં હતા કે ફેસબુકમાં, યુટ્યુબમાં ખૂબ કમાણી છે જો તમે સમય એમાં આપો તો. મારી જેમ ક્યારેક ક્યારેક વિડીયો બનાવો, ક્યારેક ક્યારેક ફેસબુકમાં મૂકો તો નહીં, ચાલુ જ રાખવાનું, ધબધબાટી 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 લાઈવ વિડીયો બનાવવાના ફેસબુકમાં, યુટ્યુબમાં મળ્યા જ રાખશે. આ એક સોશિયલ મીડિયાનું કમાવાનું પ્લેટફોર્મ છે, તમને કમાણી થાય. એમાંય પછી જો એવું લાગે તમને કે આ આગાહીકાર અથવા તો આ માહિતકાર જે છે ખેતીના માહિતી આપતા હોય કે વરસાદની માહિતી આપતા હોય આગાહીકાર, એનો થોડોક વિરોધ કરો. વિરોધ કરીને ફેસબુકમાં યુટ્યુબમાં દાબો, પબ્લિક ત્યાં જોવા આવશે, જોવા આવશે, તમારી ચેનલ, તમારું ફેસબુક મોનિટાઈઝ થવા માંડશે. આ એક ટોપિક છે કઈ રીતે પબ્લિકને ખેંચવી. અત્યારે જો આજે તમે સર્ચ કરશો ફેસબુકમાં અમિત એસ માણાવદરિયા એટલે મારું ફેસબુક આવશે. એમાં તમે જુઓ, તમે જોશો ને તો હું વરસાદની માહિતી આપું તો એટલી લાઇક નથી આવતી કે નથી એટલી કોમેન્ટ આવતી. ખાલી એટલું લખીને મૂકી દઈએ આપણે કે દાખલા તરીકે આ કેલ્ક્યુલેટર છે, બરાબર, તો મેં આમાં હિસાબ કર્યો તો આમ આવ્યો છે, આમ આવ્યો છે, એવું કંઈક એક બે ફોટા નાખી દો, પછી જુઓ એની કોમેન્ટ કેટલી આવે. કોમેન્ટના પણ પૈસા મળે છે, લાઇકના પણ પૈસા મળે છે. એટલે આ એક સોશિયલ મીડિયામાં પબ્લિકને શું જોઈએ છે, શું નથી જોતું એ જ પબ્લિકને ખબર નથી. કેવી માહિતી કેવી માહિતી જોઈએ છે, બરોબર, એમાં કંઈ સમજણ જ નથી પડતી. હું તો ઘણો સમયથી આ જોઉં છું. આજે માની લો કે સારી માહિતી આપી છે, બરાબર, તો એ લોકો જે સોશિયલ મીડિયામાં છે એને એ માહિતી ગમતી જ નથી એવું જ લાગે છે મને. સારી માહિતી તમે આપો એ એમાં કંઈ રિસ્પોન્સ જ નથી મળતો, નથી એટલી લાઇક મળતી કે નથી એટલા કોમેન્ટ મળતી કે નથી એટલું શેર થતું. પણ નામ ઠામ વગરનું હા બંબે બમ હાંકી નાખો એટલે તમારે શેર એટલું થાય અને કોમેન્ટ એવી આવે, અંબાલાલ પટેલનો બાપ આવ્યો, અંબાલાલ પટેલ બીજો જાગ્યો, બસ એમાં છે ને મજા આવશે. એ કોમેન્ટો વાંચવા અને શું કહે છે યુટ્યુબમાં, શું બોલે છે એ બધું જોવા પબ્લિક ત્યાં ભેગી થશે. ભેગી થશે એટલે તમને વ્યૂ મળશે, ઘણું બધું મળશે, એમાં થઈને તમારે પૈસાની કમાણી થશે. એટલે બંબે બંબ જ હાંકવાનું છે તમારે. જોવો પછી એની મજા. ઘણા બધા આગાહીકાર છે, બરોબર, કોપી પેસ્ટ સિવાય વાત જ નહીં. રસિકભાઈ તાળા સારા માણસ છે, એની વાત નથી અત્યારે કોપી પેસ્ટમાં કે રસિકભાઈ વળી માથે ઓઢી લેશે, એની વાત નથી, બીજાની વાત છે. આ તો રસિકભાઈનું જે ગઈકાલે વોટ્સઅપ ગ્રુપમાં વાત થઈ ને થોડી ઘણી ચર્ચા, એટલે આપણે એનું ટોપિક ખાલી મેં એક જ વાર લખીને મૂકી દીધું હતું. પછી મેમ્બરો એને મૂકી દીધું. એને ખબર પડી ગઈ કે અમિતભાઈએ અહીંયા જવાબ આપી દીધો છે કે રસિકભાઈ આપણા ગ્રુપમાં હતા. બસ વાત પૂરી થઈ ગઈ. એટલે એને ખબર પડી ગઈ કે અમિતભાઈ શીખવ્યું છે અને આપણે સ્ક્રીનશોટ મૂકી. અને રસિકભાઈએ એના ફેસબુક પેજમાં મૂક્યું કે અમિતભાઈ પાસે શીખ્યો છું ઘણું, એટલે એ સ્ક્રીનશોટ મેં આપી દીધો એટલે એ બધા બંધ થઈ ગયા. એટલે આ જે બીજા લોકો છે એ રોજે રોજ એક એક ને એક જ વાત જ વિરોધની, અને એક ને એક વાત વરસાદની આગાહીની, અને એક ને એક વાત ઓલો આમ કહેતો હતો, પણ નામ દેતા નથી. હું નથી દેતો ને, નામ દેતા નથી, કારણ કે નામ દેવામાં હું દુનિયાને ખબર જ છે, બરોબર. પણ હા, એક છે કે આજે હું તમને કહું કે આ વિરોધી માટે જે છે કે જે લોકો જે લોકો છે એ આજે મારો વિરોધ કરે છે તો એ મને મજા આવે છે, પણ હું એને નથી કહેતો એનું કારણ એ છે કે આપણે શું એને કહેવાની જરૂર છે. પણ હા, આજે હું એને કહું છું, જો એની બુદ્ધિ થોડીક સૂજી જાય તો, કે વિરોધ કરવો એ યોગ્ય છે, પણ પબ્લિકને તમે ખેંચો, વિરોધ કરીને કાંઈ નહીં થાય. તમારા પણ વોટ્સઅપ ગ્રુપ ચાલે જ છે. જેમ હું દર વખત વિડીયોમાં લિંક આપું છું વોટ્સઅપ ગ્રુપની, એમ વોટ્સઅપ ગ્રુપ બનાવો અને ખેડૂત જોડાશે. જોડાશે એટલે સાચી ખોટી માહિતી એને ખ્યાલ આવશે કે આ ભાઈ સાચી માહિતી આપે છે, આ ભાઈ આપે છે કે આ ભાઈ આપે છે. તમે એ કરો, કારણ કે બીજું તો શક્ય નથી, પણ વોટ્સઅપ ગ્રુપ દ્વારા ખેડૂત જોડાશે તો એને સાચી ખોટી માહિતી મળશે. બાકી વિરોધ કરીને તમારું નાનું એવું ગ્રુપ છે એમાં મારા અઢળક મેમ્બરો છે. તમારું નાનું એવું ગ્રુપ છે ને એમાં મારા એંસી ટકા મેમ્બરો છે. ત્યાં શું થતું હોય એ બધી ખબર હોય છે, પણ આપણે કંઈ તોય પણ એને કંઈ કહેતા નથી. પણ હા, આ કહું છું, મેં મારા ગ્રુપમાંથી ઘણાને રિમૂવ કર્યા છે, આગાહીકાર અમુક અમુકને રિમૂવ કર્યા છે. એનું કારણ ફક્ત આ એક જ કે આજે એને રિમૂવ કરું તો એ મારે વિરોધમાં ઉતરશે. વિરોધમાં ઉતરશે એટલે એ પણ મારી જેમ નવા વોટ્સઅપ ગ્રુપ બનાવશે. વોટ્સઅપ ગ્રુપ બનાવશે એટલે એમાં અલગ અલગ ખેડૂત જોડાશે, મારા ગ્રુપના પણ એમાં જોડાશે. અને રહી વાત પેડ ગ્રુપની, કે પેડ ગ્રુપ હું કહું છું પાંચસો રૂપિયા લઉં છું, તો એ પેડ ગ્રુપ બંધ એમ નહીં થાય. તમે તમારા વોટ્સઅપ ગ્રુપ ઝાઝા બનાવો, તમારા ઝાઝા વોટ્સઅપ ગ્રુપ બનાવો, મારા મેમ્બરો પણ ત્યાં આવશે. કારણ કે જે વોટ્સઅપ ગ્રુપમાં છે, ફેસબુકમાં છે, એ બધાય વરસાદના ચાહકો છે, એ ગમે ત્યાંથી લિંક ગોતી લેશે, આડાવરી માગી લેશે. એટલે મારા મેમ્બરને તમે ખેંચી લ્યો, રિમૂવ ના કરો. તમે એમાં લખો છો કે અમિતભાઈના ગ્રુપમાં હોય ને રિમૂવ લેફ્ટ કરી નાખો, રિમૂવ કરી નાખો, એટલે એ ના કરો. અહીંયા તમારી માહિતી મારા કરતાં પણ મસ્ત આવે છે.
હું સ્વીકારું છું કે તમે બધાએ મસ્ત માહિતી આપો છો. હું તો કોપી પેસ્ટ વાળો જ છું, પહેલાંથી કોપી પેસ્ટ કરતો, આજે પણ કોપી પેસ્ટ કરું છું. મારી પાસે કોઈ મોડલ નથી, કોઈ એવું કંઈ ટોપિક નથી. તમારી માહિતી મારા વોટ્સઅપ ગ્રુપના મિત્રો મને સેન્ડ કરે છે, એની ઉપરથી હું વિડીયો બનાવું છું. અલગ અલગ ગ્રુપમાં કોઈ મોડલના ફોટા મૂકે છે, એ લઈને સોશિયલ મીડિયા પર આપું છું. હું કાંઈ આગાહીકાર છું નહીં, હું કાંઈ વરસાદનું કાંઈ જાણતો નથી, એટલે આ તમારા માટે છે. આ રીતે કમાણી કરી શકો છો, આ રીતે પબ્લિકને તમે સાથે ભેળવી શકો છો, ખેડૂત ભાઈઓને સાચી માહિતી આપી શકો છો. બાકી વિરોધ કરતા તો મને પણ આવડે છે, આપણે એ કંઈ કરવાનું થતું નથી. તમારી રીતે લડો, પૈસા કમાવો, તમારા છોકરા ચડીવાળા થાય તો મારે આ દુકાન છે ત્યાં કંઈક લેવા આવશે ચડી, બરોબર? ખીચડીના થાય તો અનાજ કરિયાની દુકાને ખીચડી લેવા જાહે. પણ આ રીતે તમે કરો, બરોબર? મજા આવી મિત્રો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. વરસાદ હજી ચાલુ જ રહેશે આમનામ, બરોબર? દસ તારીખ સુધીનું આપણે કહ્યું છે એ ચાલુ જ રહેશે. આ કોપી પેસ્ટ જ છે, દસ તારીખ સુધી ચાલુ છે, એ કોપી પેસ્ટ જ છે. મોજ કરો તમે, તમારે કોપી પેસ્ટ સિવાય મજા નથી ગઈ, ત્યાર મળી જાય છે. જય દ્વારકાધીશ સૌ મિત્રોને.